પોરબંદરના હનુમાનગઢ સામે રહેતા એક યુવાન પર 6 શખ્સોએ હુમલો કર્યો હતો. શેઢાના બંદૂકને લઈને થયેલા આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદર જિલ્લાના હનુમાનગઢ ગામે રહેતો સંજય બાબુ ગોરાણીયા નામનો યુવાન તેમના ખેતરે હતો, ત્યારે ખેતરના શેઢાના બંદૂકને લઈને આ યુવાન પર ભીખા સરમણ, ભરત ભીખા, રામા સરમણ, આવડા રામા, ભીખા વેજા અને લાખી રામા ગોઢાણિયા સહિતના શખ્સોએ કુહાડી વડે અને લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
બનાવમાં હેઠાના મન દુઃખમાં એ લોકોએ હુમલો કર્યો. ભરત ભીખા ગોરાણીયા, ભીખા હરમણ ગોરાણીયા, રામા હરમણ ગોરાણીયા, આવડા રામા ગોરાણીયા, લાખી રામા ગોરાણીયા, વેજી રામા ગોરાણીયા, હા વેજી ભીખા ગોરાણીયા. કવાડી લાકડા હેઠામાં દવા છાંટી એમાં.
આ યુવાનના ખેતરના શેઢા ઉપર ભીખા સરમણે દવાનો છંટકાવ કર્યો હતો, જેથી આ યુવાને શેઢા ઉપર દવાનો છંટકાવ કેમ કર્યો તે બાબતે જણાવ્યું હતું, જે બાબતે હુમલો થયો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.